નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું ભાગ્યશાળી પુરુષના 7 લક્ષણો. દરેક વ્યક્તિનું શરીર અલગ અલગ હોય છે. સામુદ્રિક શાસ્ત્ર મુજબ માણસના શરીરના નિશાનો અને આકારના આધારે આપણે કોઈ પણ પુરુષ કે સ્ત્રીના જીવન અને તેમના ભાગ્ય વિશે જાણી શકીએ છીએ. શરીરના કેટલાક નિશાન વ્યક્તિના જીવનમાં બનતા કેટલાક દુર્લભ સંયોગ વિશે પણ જણાવે છે. આજે અમે તમને એ નિશાનીઓ અને શરીરના ભાગો વિશે જણાવીશું જેનો સીધો સંબંધ વ્યક્તિના જીવનમાં ધન સાથે જોડાયેલો છે, એટલે કે તમારા ભાગ્ય સાથે. મને ધનવાન બનાવવાનું લખાયું છે કે નહીં? આજના ભૌતિક જગતમાં ધનની ખૂબ જ જરૂરિયાત છે. ધનની જરૂરિયાત બધા માટે છે, ભલે તે ગરીબ હોય કે અમીર. ધન વગર ન તો ધર્મ કરી શકાય અને ન તો કર્મ. ધન વગર આપણે કોઈ ભૂખ્યાની ભૂખ પણ ખતમ કરી શકતા નથી. સમુદ્ર શાસ્ત્રમાં જણાવેલ આ નિશાન અને શરીરના બંધારણના આધાર પર કયા વ્યક્તિનું ભાગ્ય કેટલું દ્રઢ છે અને તેના જીવનમાં ધનવાન બનવાનું લખાયેલું છે તે ઓળખી શકાય છે. આ લોકો પોતાની સાથે સાથે પરિવાર અને જીવનસાથી માટે પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમની સાથેના લોકોનું આખું પરિવાર સુખી રહે છે. તો મિત્રો, જ્યાં જીવવાનું હોય છે ત્યાં જાણી શકીએ છીએ કે પુરુષના અંગોની કઈ રચના અને તેના શરીર પર કયા નિશાન છે જે તેઓને ભાગ્યશાળી બનાવે છે. પરંતુ એ પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે બન્યા રહે તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો. નંબર 1, સદગુણીય સંતાનની પ્રાપ્તિ. જે વ્યક્તિના ઘરમાં ગુણવત્તાવાળી સંતાન જન્મે છે તે ભાગ્યશાળી પુરુષથી કમ નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે પણ વ્યક્તિના ઘરમાં સંસ્કારી, શિક્ષિત અને માતા પિતાનો આદર કરનાર સંતાન જન્મ લે છે ત્યારે તેમના વૃદ્ધાવસ્થામાં સુખ આવે છે. એવા વ્યક્તિઓ વૃદ્ધાવસ્થામાં પણ સુખ માણે છે અને મૃત્યુ પછી પણ સ્વર્ગમાં જાય છે. તેથી કહેવામાં આવ્યું છે કે પુત સપૂત તો ધન સંચય, પુત કપૂત તો ધનનો નાશ. આનો અર્થ એ છે કે જો પુત સપૂત બને તો ઘરમાં ધન સંચય કરવાની જરૂર નથી, એ જાતે ધન કમાય ધનવાન બની જાય છે. પરંતુ જો પુત કપૂત બને તો સંચય કરેલું ધન પણ નષ્ટ થાય છે. નંબર 2, સુકન્યા પત્ની મળવી પુરુષ માટે ખૂબ જ ભાગ્યશાળી છે. સંકેત છે કે શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જે પણ સ્ત્રી પોતાના પરિવારની મર્યાદાનો ધ્યાન રાખીને કામ કરે છે તે સુકન્યા કહેવાય છે. જે પણ પુરુષની સુકન્યા સ્ત્રી સાથે લગ્ન થાય છે તેની આયુ ભલે ઓછી હોય પરંતુ તેના ઘરમાં સદાય સમૃદ્ધિ અને સુખ શાંતિ રહે છે. આજકાલ સારા જીવનસાથી મેળવવો ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. કળિયુગમાં જો કોઈ પુરુષને સુકન્યા મળી જાય તો તે કોઈ ભાગ્યશાળી પુરુષથી ઓછો નથી. નંબર 3, જે પુરુષની પીઠ કાચબાની પીઠ જેવી હોય છે તે ખૂબ જ ધનવાન અને ભાગ્યશાળી હોય છે અને જે પુરુષને હથેળી વચ્ચોવચ્ચ તલ હોય છે તો તેવા વ્યક્તિ વિશે કહેવામાં આવ્યું છે કે તેમને વાહન, સુખ અને સમાજમાં ખૂબ જ માન સન્માન પ્રાપ્ત થાય છે. સામુદ્રિક શાસ્ત્ર મુજબ જેમના પુરુષોની છાતી ચોડી એટલે કે લાંબી અને નાક લંબાઈ હોય છે તેઓ ખૂબ જ ઓછી ઉંમરે સફળતા પ્રાપ્ત કરે છે. જો કોઈ પુરુષની પગની તર્જની અંગૂઠાથી મોટી હોય તો તેને સારું જીવનસાથી પ્રાપ્ત થાય છે. નંબર 4, જેમના પુરુષોની છાતી પર ઘણા વાળ હોય છે તેમના જીવનમાં ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને ધન મળે છે. આવા વ્યક્તિઓ સ્વભાવથી બહુ સંતોષી હોય છે તથા તે પોતાના જીવન માટે જીવે છે. જેમના પગમાં કમળના રથ જેવા ચિહ્નો હોય છે તેમના જીવનમાં હંમેશા ખુશીઓથી ભરેલા રહે છે. સાથે જ જેમના હાથમાં 6 આંગળીઓ હોય છે તેમનો સ્વભાવ ખૂબ જ મહેનતી હોય છે, જેના કારણે તેઓ પોતાની આર્થિક સ્થિતિને મજબૂત બનાવી લે છે અને જીવનમાં પૈસાની સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો. જો કોઈ પુરુષના પગ નમ્ર અને લાલ રંગના હોય છે તો તેમને જીવનમાં સુખ અને સુવિધાઓ પ્રાપ્ત થાય છે. આવા લોકો ખૂબ જ આરામદાયક જીવન જીવતા હોય છે. નંબર 5, જો કોઈ પુરુષના પગમાં સૌથી નાની અંગૂઠી અંગૂઠાથી મોટી હોય તો એવા લોકો ખૂબ જ ધનિક હોય છે. જેમના સાંધો લાંબા, મોટા અને મજબૂત હોય છે એમનું ભાગ્ય હંમેશા તેનો સાથ રહે છે અને જેમના કાંધો ખૂબ જ પહોળા અને મજબૂત હોય છે તેઓ પોતાનું જીવન શાંતિથી જીવી લે છે અને એવા લોકો પોતાની મહેનત પર વિશ્વાસ રાખે છે. નંબર 6, નાની ગળા અને સામાન્ય ગળા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવા ગળાવાળા લોકો જેમના ગળા વધારે લાંબા નથી તેઓ પોતાના જીવનમાં ખૂબ જ પૈસા કમાય છે અને ઘણી સિદ્ધિઓ હાંસિલ કરે છે. જે લોકોના હાથનું તળિયું એટલે કે હાથના બીજનો ભાગ ઉપર ભરેલો હોય છે તેઓ ખૂબ જ ઉદાર સ્વભાવના હોય છે અને કોઈની મદદ કરવા માટે ક્યારેય પણ હટતા નથી. આવા લોકો સુખ અને શાંતિથી જીવન વિતાવે છે. નંબર 7, જેમના પગ સૌથી નાની અંગૂઠી તેમના અન્ય બધા અંગૂઠા કરતાં મોટી હોય છે તેઓ પોતાના જીવનમાં પૈસાની ક્યારેય પણ કમી અનુભવતા નથી અને એવા લોકો જીવનમાં ઘણા ધન કમાવે છે. આવા લોકો પર દેવી દેવતાઓનું હંમેશા આશીર્વાદ રહે છે. તેમના જીવનમાં સુખ અને સુવિધાઓની ક્યારેય પણ કમી રહેતી નથી અને તેઓ પોતાનું જીવન બહુ આરામથી વિતાવે છે. નંબર 8, આ લોકો જેમના હાથમાં શંખ, ચક્ર, ગદા, રથ કે બાણના નિશાન હોય છે તેઓ જીવનમાં કોઈને કોઈ વસ્તુ પર રાજ કરવા માટે અધિકાર મેળવે છે. આવા લોકો જમીન અને મકાનના નિર્ણયમાં પણ મોટી સફળતા પ્રાપ્ત કરે છે અને તેમના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ હોય છે. નંબર 9, જે પુરુષના હાથમાં ત્રિકોણનો નિશાન હોય છે તેઓ તેમના પરિવારનું નામ રોશન કરે છે. આવા લોકો સુખ સુવિધાઓથી સમૃદ્ધ હોય છે અને તેમનો સ્વભાવ ખૂબ જ ખુશ મિજાજ હોય છે, જેના કારણે બધા તેની તરફ આકર્ષિત થાય છે. હવે આ લોકો પોતાના કુળનું નામ રોશન કરે છે. એવા લોકોના ઘરે માતા લક્ષ્મી સદાય વાસ કરે છે અને તેમની કિસ્મતમાં રાજયોગ લખાયેલો હોય છે. આ સાથે જ જેમના પગમાં તલ હોય છે તેઓ મોટે ભાગે ભાગ્યશાળી હોય છે.
રાજા જેવી જિંદગી વિતાવે છે. આવા લોકો વૈભવથી દરેક વસ્તુ પ્રાપ્ત કરે છે. નંબર 10. જે પુરુષોના માથા ગોળ અને મસ્તક પહોળું હોય છે તેઓ ખૂબ જ અસરકારક હોય છે અને પોતાના પરિવારને દરેક પ્રકારના સુખ સગવડ આપવાનો પ્રયાસ કરે છે. જેમની આંખો નીલકમલ જેવી સુંદર હોય છે અને ઘૂંટણ સુધી લાંબા હોય છે તે લોકો તેમના સમગ્ર જીવનમાં આનંદનો અનુભવ કરે છે. તેમના હાથમાં કીર્તિ હોય છે અને જે કોઈ પણ કાર્યમાં પોતાનો હાથ અજમાવે છે તેમાં હંમેશા સફળતા પ્રાપ્ત કરે છે. નંબર 11. એવા પુરુષો જેમની છાતી પહોળી અને મજબૂત હોય છે, તેમની નાભી ઊંડી હોય છે અને પગ નમ્ર અને ગુલાબી હોય છે. એવા પુરુષોને પ્રેમના મામલે અતિ લકી માનવામાં આવે છે. તેમને તેમની બિનશલીલતાથી તમામ પ્રકારના આનંદ પ્રાપ્ત થાય છે અને તેમના જીવનસાથી સાથેના સંબંધો હંમેશા મીઠા રહે છે. તેમનું દાંપત્ય જીવન ખૂબ જ આનંદમાં પસાર થાય છે અને તેના જીવનમાં રોમાન્સ માટે ખાસ સ્થાન હોય છે. જીવનને પૂરી ખુશી અને સંતોષ સાથે જીવે છે. નંબર 12. સ્વસ્થ શરીર અને મન હોવું સારા ભાગ્યની સૌથી મોટી નિશાની છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભાગ્યશાળી હોવાનો પહેલો લક્ષણ એ છે કે તમારું શરીર હંમેશા સ્વસ્થ રહેવું જોઈએ, કારણ કે નિરોગી કાયા જીવનમાં અનંત આનંદ માણી શકે છે. જો કોઈ બીમાર રહે છે તો તે ન તો ધન કમાઈ શકે છે અને ન તો પોતાના ધન દૌલતનો આનંદ માણી શકે છે. જેમણે હંમેશા સ્વસ્થ શરીર ધરાવે છે તેમણે પોતાને બહુ ભાગ્યશાળી માનવું જોઈએ. નંબર 13. સ્થાયી આવકને ભાગ્યશાળી હોવાનો ખૂબ જ મોટો સંકેત માનવામાં આવે છે. જો તમારી પાસે અચાનક કોઈ માર્ગથી ખૂબ જ સારો પૈસો આવે છે અને તેના કારણે તમારી સ્થાયી આવક બને છે, તો એ સમજવું કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. કારણ કે જેમની પાસે પૈસા આવે છે પરંતુ તે ટકતો નથી, તો એમને માનવું જોઈએ કે તેઓ ખરેખર ભાગ્યશાળી નથી. એ માટે એવું થાય છે કે તેઓએ કોઈ ન કોઈ ખોટું કામ કર્યું છે, જેના કારણે માતા લક્ષ્મી તેનાથી નારાજ થઈ ગઈ છે. જો તમને વારંવાર તમારી નોકરી બદલવી પડે છે તો એ પણ એક સંકેત સમજી લેવો જોઈએ કે તમારી તરફથી કોઈ મોટી ભૂલ થઈ છે. આ જ કારણ છે કે માતા લક્ષ્મી તમારી સાથે રૂઠી રહ્યા છે અને તમારા કાર્યમાં અવરોધો આવી રહ્યા છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય.